મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વનવાસી વિદ્યાર્થીઓ પ્રત્યે અનોખી સંવેદના. ખાસ સમય ફાળવીને મુખ્યમંત્રીએ ડાંગના વનવાસી બાળકો સાથે સંવાદ મુલાકાત કરી.
ડાંગ જિલ્લાના માલેગામની શાળાના શિક્ષકો સહિત દોઢસોથી વધુ વિદ્યાર્થીઓ શૈક્ષણિક પ્રવાસ દરમિયાન ગાંધીનગર આવ્યા હતા. ત્યાં મુખ્યમંત્રી સાથેની તેમની આ સહજ મુલાકાત આદિજાતિ વિદ્યાર્થીઓ માટે યાદગાર સંભારણું બની હતી. મુખ્યમંત્રી આ બાળકો પાસેથી તેમને અભ્યાસ માટે મળી રહેલી અદ્યતન સુવિધાઓની વિગત પણ જાણી હતી. સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાના ટ્રસ્ટીપણા હેઠળ સંચાલિત પ્રયોસા પ્રતિષ્ઠાન દ્વારા ડાંગ જિલ્લાના માલેગામમાં વનવાસી વિદ્યાર્થીઓ માટે સર્વાંગી શિક્ષણ અને વિકાસનો અનોખો સેવા યજ્ઞ ચાલે છે. પ્રયોસા પ્રતિષ્ઠાન દ્વારા બે હજાર બેથી શરૂ થયેલા સંતોકબા ધોળકિયા વિદ્યા મંદિરમાં ડાંગ જિલ્લાના એકસો બેતાળીસ અંતરિયાળ ગામોના ચારસોથી વધુ બાળકો આ નિવાસી શાળામાં અભ્યાસનો લાભ મેળવી રહ્યા છે. આ શાળામાં ભણી આ વર્ષે એક વિદ્યાર્થી આઈટીઆઈ દિલ્હીમાં અને બે વિદ્યાર્થીઓ આઈટીઆઈ રૂડકી અને ગોવામાં છે. અગાઉ એકસો બ્યાસી એન્જિનિયર્સ, બાવીસ ડોક્ટર, છત્રીસ શિક્ષકો, પાસઠ જેટલા વિદ્યાર્થીઓએ પેરામેડિકલ અભ્યાસનો લાભ મેળવ્યો છે. તેની વિગતોથી પણ મુખ્યમંત્રી પ્રભાવિત થયા હતા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી, સંસ્થાના અગ્રણી પીપી સ્વામી તથા શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.